બિલ્ડિંગ જર્જરિત છે.
બિલ્ડિંગ 100 વર્ષની ઉપરનું છે, બહુ જ જૂનું છે અને ઘણા ટાઈમથી આ બંધ છે. અને વરસાદને આવે ત્યારે એમાં ઘણીવાર અંદર બધું ધાબા પડી ગયા છે અંદર, ને હજી કોઈ રહેતું નથી. પણ ઘણીવાર એના મારા શ્રીએ જોવા આવ્યા હતા ને બધાને ખબર છે, એટલે કોઈ અહીં રોકાતું નથી. એ લોકોમાં તો આવતા હોય ને બધે પ્રવાસમાં, તો એ લોકો એનું તકલીફના હિસાબે રહેતા નથી. પણ એ લોકો કંઈ જવાબ દેતા જ નથી. અમે ઘણીવાર એને કહેવા જઈએ, પણ એ લોકો કંઈ અહીં જવાબ દેતા નથી, જોઈને વયા જાય છે. ને તકલીફમાં અહીં રહેવાવાળાને બધાને છે. અમુક તો ઘર મૂકીને વયા ગયા છે. તો હવે આમાં કરવું હું? અંદર ઘરે કેટલાય ધાબા પડી ગયા છે અંદરથી.
કેની જગ્યા છે?
વાણિયાની.
ટ્રસ્ટ કેનું છે?
ટ્રસ્ટ રહ્યું હવે એનું જૈન દેરાસર એટલે.
મારું નામ હિરેન મોતીવરસ છે. આ સોની બજાર ખારવાવાડ વિસ્તાર છે અને આ જર્જરિત મકાન જૈન દેરાસર છે. કેટલા ટાઈમથી બંધ પડેલ છે. અહીં કોઈ નગરપાલિકામાં 2 વર્ષથી રજૂઆત કરી પણ કોઈ ધ્યાન નથી દેતું હજી સુધી. હાલવા ચાલવામાં બહુ તકલીફ થાય છે.
આ જર્જરિત છે, તમારા મકાન શું સ્થિતિ છે હવે?
એના હિસાબે અમારા મકાનમાં પાણી આવી ગયા છે અને ઝાડ આવી ગયું છે, એના મૂળ આવી ગયા છે, પણ કોઈ ધ્યાન નથી દેતું. મેં 2 વર્ષથી રજૂઆત કરી છે નગરપાલિકામાં.
કેવી સ્થિતિ છે બાજુની?
બહુ જર્જરિત છે, ડેઈલી માટે પડે છે અંદર કોઈક ને કંઈક.
નગરપાલિકા શું જવાબ દે?
નગરપાલિકા કરાવી દઈશું કરાવી દઈશું, બસ રજૂઆત લઈ લે છે, પછી જો સાહેબને વાત કરશું સાહેબને વાત કરશું એવી રીતના કહી દે છે.
આજુબાજુ મકાનનું શું સ્થિતિ છે?
આજુબાજુ પર બધે જર્જરિત જ છે, પણ પડશે ને તો એની માથે જ આવશે આજુબાજુમાં ગમે એ કોકની. ને આમાં આ તો 15 વર્ષથી જૂનું છે, પણ 5 વર્ષથી બહુ જર્જરિત છે.
કેટલા વર્ષ જૂનું છે આ બધું? બિલ્ડિંગ કેટલા સમયથી આ છે?
50થી 60 વર્ષ જૂનું છે.